સંદીપ, હાલો ને હવે મોડું થઈ જો, પછી ભાખરી ખાઈ લ્યો ને, થઈ ગઈ, પછી ઠંડી થઈ જાય ને તોય તમે નહીં ખાઓ.
રાડું બહુ નાખે સોનલ, તું રાડું નાખવા દી શું ફાયદો થાય? કયું નહીં રાડું નાખે, બોલ.
એમ કહું છું, ચાલો ગરમા ગરમ છે ને ભાખરી બનાવી છે તો ખાઈ લ્યો ને, હાલો ને પછી આપણે નીકળવું ને એટલે કહું.
હા હાલો.
એ આકા ચશ્મા પહેર્યા રેડ કલરના? હાવ ખરાબ લાગો છો સંદીપ તમે, ત્યાં બધા હસશે. આવા રેડ કલરના હું ચશ્મા પહેર્યા તમે પણ હાવ.
તને મારી હરેક વાતમાં પ્રોબ્લેમ આવે સોનલ, તને શું વાંધો આવે? હું લાલ કલર પહેરું, કાળો પહેરું, ધોરો પહેરું, મને ગમે એવા પહેરું, પહેરવા દે ને.
સારું બેસી જાઓ, પછી કહેો કે હજી તું વાર લગાડે, પછી હું બે વાસણ છે એ કરીશ હો, 10 મિનિટ વહી જાય.
મારે ડાઇનિંગ ટેબલ છે છતાંય ખવડાવે, મારે ત્યાં લૂવું પડે, લૂવું પડે. તમારે બાયુને હજી ન હોય ને તો એમ કહો કે ડાઇનિંગ ટેબલ લઈ લ્યો ને, ખાવાની કેવી મજા આવે. ને લઈ દઈએ તો કે ત્યાં અમારે સાફ કરવું પડે, અહીં નીચે બેસી જાવ ને તો કેવા હાટું લેવડાવો તમે? હે, ત્યાં બેસીને ખવાય ને ગાંઠકનું તારે નિરાત, એમાં આવી રીતે હેતી નીચે ન બેહી હઈ તો ત્યાં હરખું ખાઈ હઈક ને, પણ તારો ઉપાડો હે હો સોનલ.
કઈ નહીં લે, ઘરમાં વસ્તુ તો જોઈએ ને, તમે કેવી વાત કરો છો સંદીપ હાવ.
હા બસ કોક આવે તો સારું લાગવું જોઈએ કે આના ઘરમાં બધી વસ્તુ છે નહીં, એવા હાટું ને.
ના રે ના.
હું ના રે ના? અરરમાં સોનલ ભાખરી જો બારી નાખી એક કોરથી, હરખી કરતી તો હમણાં કાં આવી ભાખરી કરે, નકર કેવી અસલ ભાખરી કરતી તું, મજા આવતી ખાવાની. અને સા તો જો નકરું પાણી છે, એમાં દૂધ નખાય ને.
પણ છે ને એમાં એવું હતું કે દૂધ થોડુંક હતું ને વાટકામાં, એનો જ ચા બનાવ્યો. બાપુજી તો કહે કે મને આજ બહુ ચા ભાવ્યો સોનલ વહુ કે, તો પછી એટલાનો કરી નાખ્યો, ખોટે ખોટું ક્યાં દૂધ લેવા જાવું હવે.
તું હે ને ચા આવી ન બનાવતી, હું તને લઈ આવી દઉં, 10 રૂપિયા એવા કંઈક વાપરી નાખીએ. ચા તો હારી કર, પાણી જેવી ન ભાવે તમારી મમ્મીને ઘેર હોય એવી.
કઈ મારી મમ્મી કે પાણી જેવી કઈ ચા ન હોય ત્યાં. લે મારી મમ્મીનું બાનું દ્યો તરત નેરા.
કંઈ નહીં, જઈ આવું ત્યાં આવી કાળી ડબ જેવી ચા હોય. 5 રૂપિયાના દૂધમાં હું મરો એવી? 5 રૂપિયા તો એવા કંઈક વાપરી નાખીએ, ચા તો હારી પીએ. એમાંય ખાવામાં તો મૂળ પાણી જેવી ચા ન ભાવે. હદ બાયુને લોભ એટલે ખરેખરનો. એમાંય કોઈક મહેમાન આવે ને તો એક કરહિયો વધારે નાખે. ઓહો, આ તો પાંચ મહેમાન આવ્યા, એક ગ્લાસ વધારે, બીજા પાંચ આવે તો બીજો ગ્લાસ, ને દૂધ એમાં વાટકી કટોરી. એમાં ખીજું સડાવે. હાસું કહું, તાર મમ્મીને ચા આવી ન હોય, હાસું બોલજે.
તો વળી આપણે બાની વળી કેવી ચા બનાવે, નથી બનાવતા આવી? એ તો હાવ પાણીવાળી પીએ, એમ કે અમને તો પાણીવાળી જ ભાવે, નથી કરતા.
સારું, તને પૂગા હે ને, હાલો ખાઈ લઈએ. મોઢું સડાઈમાં, મોઢું સડાઈને તો હાવ કેવી લાગે અલગ પ્રકારની. એમ થાય કે આ સોનલ છે કોઈ બીજું છે. આખું તો જો, તારા ડોરા તો જો, મને બીક લાગે હો સોનલ, ડોરા હરખા કરને.
નથી કરવા કયું ના કયો ખાય એવું ખાવું. હવે ખાવા ટાણે હવે લોભ કરો. તમને ગમે એવી રસોઈ કરીને તમને સંદીપ તમને ખરાબ જ લાગે, ખારું લાગે, મોરું લાગે. અત્યારે કયો કે ભાખરી ભરેલી છે, મને એમ કે સારું જો અમે બે જણા મસ્ત રીતે નાસ્તો કરશું એવું હતું ને તમે હાવ આવું કરો બોલો, એટલે મજા જ ના આવે નાસ્તો કરવાની.
હારું ડાઈ ડમરી, હાલો ખાઈ પી લે, નીકળી જાય વેલેરા. તારું પાછું હજી ખૂટીએ ને ઠામડા કરીને ઓલું કરીને આમાં હાઈન પાડી દઈ અહીં નહીં.
હમ ને જો હું તમને કહું કે ગામડેથી આવીને છે ને કાં કામવાળી રખવી ગયો, કાં છે ને મારા મમ્મીને 4-5 દી હું બોલાવી લઉં, કેમ કે છે ને કામ નથી થતું, મારી કમર આટલી દુખી જાય છે ને તે વાત જવા દ્યો.
કાં ખબર પડી ને બા ને ભાભી હતા બધું કામ કરતા તો એ તને ઉલટી થતી, હવે ઉલટી નથી થતી હું એમ કહું.
કાંઈ નહીં, હવે જી ઉલટી થાય મૂંગો દઈને ભાખરી કરી પાછા કયો બરી ગઈ હે. અને દર મહિને છે ને આપણા છે ને હેર બદલતી હોય એટલે અમુક વસ્તુનું થાય ને અમુકનું ના થાય ને. તમે તો હાવ કેવી વાત કરો સંદીપ.
હારું હાલ ખાઈ લે હવે.
કેવા છે હાવ?
જેવો છે એવો તારો છે ને તારે હાસવો પડશે હવે.
હમ તમને કમ કામવાળી ઓલી આવતી એને ફોન કરી દઉં?
હાથી કરી દેજે, કેટલા પૈસા કે પૂછી લેજે. હા
હા.
નહીં મળે તો હું તો સેટ કામવાળો.
હા હારું, મને ખબર.
હારું તો હારું. હા હાલ હાલ ઝટ ખાઈ લે, ઝટ કર સોનલ, જીવ બારમાં ખોટે ખોટા. હું તને કંઈ નથી કહેતો હો. લાડકી સોનલ હે તો તમારી.
હમ.
મસ્તીની ભાખરી હો, ખાલી મીઠું ઓછું છે, બાકી મસ્તીની હે ભાખરી.
વાક કાઢ્યા વગર ક્યાં કઈ ભાવે? કોઈ દી અનાજ ખાતા હોય ને તો વાક ન કઢાય, તો છે ને અનાજ હરાપે આપણે જેવું હોય ને એવું ખાઈ લેવાય.
હા જેવું હોય એવું જ ખાઈ લે, ક્યાં નથી ખાતા, પહેલેથી જ ખાવશું ને સોનલ, તું જેવું બનાવે એવું આંગળા છાંટી જાવ એવું મસ્તીનું જમવાનું બનાવે તું.
હમ સારું ખાઈ લ્યો હવે. ભલે હું તા હાલતા એને વાત કરું, પેલા છે ને પટડી પટડી થાઉં, પછી છે ને એને બધી વાત કરું કે મને આમ વાત કરી, હાલ લઈને બારીયું તૂટ્યું ને નોરિયા તૂટી ગયા, દિવાલમાં તળિયું પડી ગયું, જોતા ખરી સામે ત્યાં જો. હાલને પૂછું કે આપણે એ ઘર લેવું છે, વેસાવશે, સંદીપભાઈને આવે તો લઈ દઈએ, પણ હવે આ પાડે તો થાય. એ તમને કહું છું, થાકી ગયા લાગે કા?
હા, આજ વાડીએ બહુ કામ હતું, માંડવીની વાવણી કરીને તે દવા સાઈટીને ઓલું ને ઓલું કર્યું ને તે હાવ થાકી ગયો, ઘડીક લંબાવ્યો. બા છે ને વાં ક્યાંક લીમડો લેવા ગયા કે કઢી વઘારવી ને તી કે લીમડો લેતી આવું, તી કે બહુ તો ક્યાંય ગઈ હોય પૂછતા હતા. મેં તું મને કંઈ ખબર નથી. તી બસ જો આવીને લંબાવ્યો ને બા લીમડો લેવા ગયા. હવે છે ને બાઈ ભાત કર્યા ને રોટલી કરી અને છે ને કઢી વઘારવી તે હાલીએ ને હિંગું નાખેલી કે વહુને પૂછી લેજે, પછી વળી ક્યાંક ઈ કે ઓલું કરીએ.
એ ના રે ના, ઈ તા હાલશે, એવું કંઈ નથી. તી એલાવ, તમે કા હુઈ ગયા? થાયકા લાગે, પગ દબાઈ દઉં તમારા? પગ દુખતા હશે કા? મને એમ જ થાય કે તમારા પગ દુખતા હશે, થાકી જાવ નહીં હા વાડીએ કામ કરીને. આપણે એલાવ સિટીમાં રહ્યા હોત તો કેવું ઘર હતું ને છોકરા હરખા હસવાતા ને. હે એલાવ, તમે માયના નહીં, નકર છે ને સિટીમાં મજા આવી જાત ત્યાં રહેવાની સોનલને ન્યા.
ભલે એ મારો ભાઈ છે, એ કંઈ મને ના ન પાડે ત્યાં રહેવાની, પણ આપણે છે ને શું કહેવાય, બેઠા બેઠા રોટલો ન ખપે. હું તો એમ કહું, મહેનત કરીને ખાઈએ ને તો કોઈ દી માંદા ન પડીએ, દવામાં રૂપિયા ન જાય. હે, ભાઈ છે નાનો, એનું ખાવું ને મારે ભારણ થાય. ભલે એ મને કંઈ ના ન પાડે, પણ મને બધું ઓલું થતું હતું કે ના, હવે આપણે આપણે ઘેર વયું જવું જોઈએ, આપણે ખરાબ લાગે. બે દી આવે ને બે દી હાંસવી લેવાના, કંઈ ઓલું કરવાનું નહીં. હું તો જો પણ પહેલાં કહી દઉં, એને કંઈ કંઈ કોઈ ઓલી નથી કે મારે વાડીમાં ભાગ જોઈએ. એને કોઈ દી મોહમમાં પૈસા લીધા? મને એ જ છે કે બિસાડો કોઈ દી કંઈ બોલે નહીં. એટલે તને કહું કે તું એને સામે વળવળ ન કરતી, શાંતિથી રહેજે.
તમને તો એવું જ લાગે, કોઈ દી મેં કંઈ કીધું ન્યા વાતું કરતા, કોઈ દી મેં ક્યાં વળવળ કર્યું ન્યા? તમે પણ. તી એલા, હું તમને એક વાત કહું?
હા, કે ને.
તમે હુતા ઊભા થાવ તો વાત કરું ને, તમે પણ હુતા રહ્યો, હું બોલું તોય સાંભળો નહીં.
હા, બોલ બોલ ને.
એમાં એવું છે કે છે ને હમણાં અહીંથી નીકળી હતી ને તો ઓલા છે ને પુષ્પાબેન નીકળ્યા હતા, તો મને કહે કે તમે, મેં છે ને જીરીક મંગુબાને કહી દીધું હતું કે તમે છે ને અહીં આવતા નહીં. તે બિચારાને વહુ કે તમે કહેતા નહીં કે દુઃખ લાગી ગયું. મેં કીધું આ વાંધો ને, ભૂલ થઈ ગઈ મારાથી, કાં બોલાઈ ગયું. એક તો હું ખીજમાં હતી, બાજન ઘણીએ ઘણીએ લાઈફ કરે, પછી મને હા ઓલું થાય. તે મળ્યા ને હામાં તેમ બે જણી ઊભી ગયું તી મને કહે કે તમારે તો જો નોરિયાન તૂટી ગયા, પાણી પડતું હે. મેં કીધું કે હા, પાણી પડે તી હું કહું. તી મને એ જ કહેતા હતા કે હવે છે ને એક જગ્યાએ કે કાંઈ ઓલા છે ને વેચવાનું છે, કંઈક નામ તા લીધું, હું પાછી ભૂલી ગઈ એનું નામ. તી હું કહું કે હાલ હું તમને કહું ને તો તમને ખબર પડે ને. તી એલા એનું ઘર જોવા જાવું હોય ને વેચવું, આપણે લેવું છે.
ક્યાં વળી ઘર જોઈએ એવી? ના રે ના, આપણે ક્યાંય ઘર બર લેવું નથી. આપણી પાસે રૂપિયા છે? હવે બે નરિયા ચડાવવા, એકને પાટું પીટ્યા ન ખવા, તોય આપણી પાસે રૂપિયા નથી. નહીં ઘર તને ખબર કીનું ઘર વેચવાનું છે એ તને ખબર છે? ના રે ના, એ ન મેળાવે, એને ન કહેવાય. હમણાં જ મેં તને કીધું ઝીણકાભાઈ ન ખવાય, તોય તું પાછી કંઈક સંદીપભાઈને કહેજો. તારે તો બુદ્ધિ હાલે કે નહીં, મને તો એ વિચાર થાય. હાવ કેવી વાતું કરે છે તું હાવ.
હું તો ખાલી કહું કે તો આપણે હાલ ખાલી જોવા તો જઈએ, જોવામાં શું વાંધો? એને સિટીમાં કેવા સોનલ લઈને ઘર છે, એને તો એટલો પગાર રહ્યો, તી તો લઈ દે, નહીં લઈ દે. હું મકાનની વાતો કરતા બે માણસને સરકારી નોકરી, આપણે તો હું 10,000 આવે તો માન ઘરમાં પૂરું થાય. એ હું કરકસર કરું, બપોરનું શાક ખાઈ જે ખાઈ. ત્યાં તા કેવું બધું જમવાનું ને ખાવાનું ને ફ્રૂટું ડાઇનિંગ ટેબલ ઉપર. અહીં તમારા છોકરા હવે હેરાન થઈ ગયા, તમે અમને અહીં લઈ આવ્યા પાછા કે ઘર જોવા ન જાઓ. તમે છે ને માનો નહીં કોઈ દી મારું.
એને ત્રણ ઘર જોવાય નહીં જવાય ને ઘરે નહીં લેવાય. હું તને પહેલાં કહી દઉં, તારે છે ને રહેવું હોય તો રહે. ખોટે ખોટી તું મગજમારી કરમાં. હું કહું તું મને પગ દબાવવાનું કેમ કહેશ? એટલે જ તું કહે કે કંઈક આપણે હવારત હોય ને તો જ માણસ ગયેલું ગયેલું થાય, નકર કોઈ થાય નહીં.
સારું, તમને તો એવું જ લાગીએ. મારી કોઈ દી ઈચ્છા પૂરી નહીં થાય કોઈ દી. તમે એમ નહીં કરો કે હા હા હા, કોઈ દી નહીં કીધું હોય કે હા તું કેમ કોક દી થાય, ખબર નહીં તમે એવા છે ને કોઈ દી નો હા પાડો.
એ રૂપિયા હોવા જોઈએ ને, રૂપિયા વગર થાય કંઈ? વાતું કરતી.
સારું, તમારી મરજી. કોઈ દી કઈ ન માને કોઈ દી.
મકાન લેવું આ છે એ મને રહેવું, મકાન લેવું. એ મકાન એમ નહીં થાય, બે નરિયા સળવા અઘરા પડે અટાણે, માન પૂરા થાય ઘરના. હજી તો છોકરા ભણવા નથી જતા, એ ત્યાં સરકારી હોય તે મફતમાં હોય, પણ સિટીમાં તો પૂછ જતા. સંદીપભાઈ લઈ દે, સંદીપભાઈ હપ્તા ભરે ને કોઈને કહેવાય લઈ દ્યો. કેવી છે? એ આવતી રહી તું?
હા, હું આવતી રહી. પછી રિક્ષા તમે જો ને બાંધી દીધી હતી, તે કામ થઈ ગયું ને આવતી રહી. ઝટ પતી ગયું હો બધું કામ, સારી રીતે પતી ગયું ને ગોરદાદાને કહી આવી તે છે ને બે દી પછી આવીએ, પછી આપણે વેવાણનું ઘર ન્યા જ છે ને પાસે, તે પછી ન્યાય જઈ આવી. હું કહું હાલ જઈ આવું.
સારું કર્યું જઈ આવી ને, બહુ એ હારામાં સારું કર્યું. એને એમ થાય ને કે આવ્યા તે દી બિસાડા રોતા હતા, આપણે સારું ન લાગે ને એવું કરીએ તો. હે.
હા, ક્યાં ગઈ જાનવી, શું કરે?
ઈ રહી રૂમમાં હે. ઈ કહેતી હતી કે હું મમ્મી ભેગી ગઈ હોત તો. મેં કીધું કે ના ના. પછી ઈ કે મારે જાવું તું પપ્પા, હું કંઈ વાંધો નહીં, નીકળી ગયું કહું.
હા, પછી વેવાઈને 5 મિનિટ ઊભી એલા સા નકર પાણી કોઈ ન પાયું, કોઈ પાયું નહીં ને હાવેણી તા જોવો ને તો ઠૂઠિયા જેવી રાખી. ઈવો લોભ કરે આપણી જાનવીને. તા ફેશન કેવી છે, ભલે સમજે છે પણ ફેશનમાં કેવી છે આપણી જાનવી હે, એને જરાય મને નથી લાગતું કે ફેશન કરવા દે આપણી દીકરીને.
કંઈ વાંધો નહીં, તું ઓલું કરમાં ને એ બધું થઈ જાય. પછી છોકરીઓ સમજી જાય, હારે જાય ને એટલે અહીંયા ફેશન કરે મા બાપને ત્યાં ત્યાં ટાઈમે ન રહીએ. હે, કામ હોય ઘરનું, ટેન્શન આવી જાય, પછી ભગવાન બાળ બસા થાય, પછી એમાં પડી જાય, કંઈ એને ફેશનની ન પડી હોય. પછી તને હાસી વાત કરું, અટાણે હોય છોકરાઓને.
ના, હું તો વાત કરું કે જો ઈવા છે. પછી છે ને ગોર દાદાએ કીધું કે બે દી પછીનું મુહૂર્ત રાખો જોવરાવાનું, તો મેં પછી વેવાઈને વાત ન કરી, ખોટું હું પછી ગોર દાદા ન પૂગી હગે તો વેવાઈ પાછા એમ કે ને કે જો તમે તો કહેતા હતા તોય તમે તો પાછું કીધું નહીં. એટલે ગોર દાદા કે હું ફોન કરીને આવ્યો હે ને તો બે જગ્યાએ હગાયું લગન છે ને તે મારે જવાનું છે. મેં કીધું કંઈ વાંધો નહીં, કાં હવે મુહૂર્ત વેલેરું કઢાવવું જોહે હવે છોકરીનું.
હા, એ તો આપણે કરાવવું જ પડીએ હવે, વહેલા નકર મોડું. હે, હવે તમે મુહૂર્ત જોઈને પછી છે ને તૈયારી કરવા માંડો, બરાબર ને? જાનવીને જી લેવું હોય અને હોનામાં શું દેવું આપણી દીકરીને, તે કંઈ વિચાર્યું છે?
જો હું તો એમ કહું કે પેન્ડલ સેટ દઈ દે, અત્યારે ભાવતા જો હે, પછી જો બાર બસું થાય તો આપણે દેવું પડે, એમ ના હાલે. પછી દીકરીને વારે વારે જો દેવાનું જોઈએ, હું તો હાસી વાત કરું. એટલે છે ને આપણે પેન્ડલ સેટ કરાવી દઈ 1.5 તોલા સુધીમાં, બરાબર ને?
હા, એ તો બરાબર વાત છે, પણ હું તો વાત કરું ખાલી કે શું દેવું આપણે, દેવું તો પડે ને દીકરીને. હે, એક જ છે આપણે, ક્યાં છે બીજું કોઈ?
હા, એ તો સાચી વાત છે તમારી. હું વિચારીએ હું દેવું, જાનવીને પૂછી લે હું, બરાબર ને, કે તાર હું જોઈએ છે બેન, હે આપણે એને પૂછી લે હું, બીજું હું. પણ બાકી મને વેવાઈને બહુ લોભણી લાગી હો, હાસુ વાત કરું.